Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે દસ જુલાઈ ખેડૂતો માટે બહુ ખુશીના સારા સમાચાર છે. મિત્રો, બે હજાર ચોવીસના ઓક્ટોબરમાં જે કપાસના પાકને અતિવૃષ્ટિથી જે નુકસાન થયું હતું તેનું રાહત પેકેજ જાહેર થયું છે, જે જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં બીજા જિલ્લાઓમાં હતું, પણ અમુક જિલ્લામાં જે નહોતું આપ્યું તે અત્યારે જાહેર થયું છે. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ભારે વરસાદના પગલે ગુજરાતના છ જિલ્લાઓ છોટાઉદેપુર છોટાઉદેપુર, અમરેલી, મહેસાણા, ભાવનગર અને સુરેન્દ્રનગર અને રાજકોટમાં કપાસના પાકના ભારે નુકસાન થયું અને આ માટે કૃષિ રાહત પેકેજ જાહેર થયું છે. હવે તેની વિગતો જોઈએ, તેમાં શું શું આપણે ડોક્યુમેન્ટ જોઈએ છે અને ક્યારથી અરજી ચાલુ થશે અને કેવી રીતે અરજી કરવાની તે જોઈએ. તો મિત્રો, પાત્રતા ખેડૂતની: ખેડૂતોના ખેતરમાં તેત્રીસ ટકા નુકસાન થયેલું હોવું જોઈએ. અગાઉનું પેકેજ જે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર ચોવીસ હેઠળ સહાય મેળવેલી હોય તેને આ પેકેજમાં સહાય મળશે નહીં. સહાયની રકમ એક હેક્ટર માટે પંચ્યાસી સો આઠ હજાર પાંચસો એસડીઆરએફ પ્લસ બે હજાર પાંચસો રાજ્ય બજેટના, એટલે અગિયાર હજાર રૂપિયા. અડધા હેક્ટર માટે બેતાલીસો પચાસ એસડીઆરએફ પ્લસ બારસો પચાસ રાજ્ય બજેટ, એટલે સાડા પાંચ હજાર અડધા હેક્ટર સુધીના. ઝીરો પોઈન્ટ બે હેક્ટર માટે સત્તરસો એસડીઆરએફ, અઢારસો રાજ્ય બજેટના, એટલે કુલ પાંત્રીસો. અને ઝીરો પોઈન્ટ એક હેક્ટર માટે એક હજાર પ્લસ દોઢસો એસડીઆરએફના અને બાવીસો પચાસ રાજ્ય બજેટના, એટલે પાંત્રીસો. દરેક ખાતેદાર દીઠ મહત્તમ બે હેક્ટર સુધી સહાય ચૂકવાશે, એટલે બે હેક્ટર જેને હશે એને મિત્રો બાવીસ હજાર રૂપિયા સહાય મળશે. કુલ સહાય પાંત્રીસોથી ઓછી કોઈ ખેડૂતને નહીં હોય. અરજીની પ્રક્રિયાઓ: અરજીઓ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર વીસી અને વીએલઈ મારફતે કરાવી. તારીખ ચૌદ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ સુધી અરજી કરવાની રહેશે. જરૂરી દસ્તાવેજો: ગામ નમૂના નંબર આઠ, આધાર કાર્ડ, બેંક વિગત, સંમતિપત્ર વગેરે. અરજી માટે કોઈ ફી લેવામાં આવશે નહીં. ચૂકવણી પદ્ધતિ: સહાય સીધા ખેડૂતોના બેંક ખાતામાં ડીબીટી પદ્ધતિથી પીએફએમએસ પોર્ટલ મારફત જમા થશે. વિશેષ શરતો: દરેક આધાર નંબર દીઠ ફક્ત એક જ વાર સહાય મળશે. સરકારી, સહકારી કે સંસ્થાગત જમીન માટે સહાય મળતી નથી. આ હતા મિત્રો ખેડૂતો માટે સારા સમાચાર. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.